વાવણી આવી ગઈ છે હવે. અને હવે આ પોચ પૈયાને ભેગી જમી છે કે હજી પાક પાડવા પડશે ને, કે પેલા તો કોઈ બતાવશે નહીં. મને તો રંગુડા ભેગું થવા દાડે ને કે હીરો છે ને બધા વાય વાય કરશે ને આપણે તો કોઈ પાડશે નહીં. રંગુડો તો ફર ફર કરે છે કે ચોક ફર તને કરે. રંગુજી જો હેડ્યા છો? ઓય, અરે પેલા કોક જમીન કરો, જમીન કોક કરો.
હું આવો હાજર જ જઈ.
પેલો મોટો પૈસા કોઈ બતાવતો જ નહીં આપણને.
ઓવે, આ પેલા પાગનું.
એ પાગનું તારે.
ઓવે, પણ મારે હાલ થોડુંક બહાર જાવું હતું.
ચો બાર જાવ હે?
આ હાજર જાવું હતું.
એટલે બાર હાલ ચોય જાવું નહીં.
હા.
અને જમીન કોક કરો. હવે વાવણી જઈએ પાછી.
વાવણી તો મુએ તમે કીધું આ પેલા વીઘો વીઘો નહીં આપણે નાલ્યું.
એ ચોય જાવું નહીં, તમે રહેવાડો ને. હાલો ભાગ પાડવા થોડો પેલો કહેતા હો તમે ભાગ પાડવા થોડો.
આજ બિયારણ લેવા જતો.
એ બિયારણ આવશો પડી સાહેબ ભાઈ કરો રોડો. ભાગ પડન કરો.
અને ચોય ગયા છે ર્યા?
એ તો કરે હશે કે ગમે ત્યાં હશે, પણ આપણે એ બોલે પછી ભાગ પાડવા રાડો.
મારે એમ વિચાર હતો.
હા.
આ મુએ પૂંખણું કરવા આવ્યો, પેલો વીઘો વીઘો નહીં આલ્યું. અને મારા તો વીઘો વીઘો આપણે આલ્યું છે અને પેલું 100 100 10 વીઘાનું રહ્યું ને હીરો બધું હીરો લે.
હા. ઓય. એ બધો મોટો ભાઈ આ લઈ લે છે.
અને કે હું આપણે વીઘાનું તો આપણે કેટલું આવે અને 10 વીઘાનું બધું આવે એટલે કે હું ખાવા ખર્ચો કરું, આ ખર્ચો કરું, પેટાનો ખર્ચો કરું, શું ખર્ચો કરે છે?
સાચી વાત છે. સરકારનો બધું મળતર એને મોય છે જમીન બધું.
તારે હીરો લે છે.
તારે એને જવું છે અને તો આજને જ ભાગ પડાવે.
હેડ જા તો એને જ આવું ગપ. હોય
મારે તો વાર બાબો છે તેમાં.
તરત તરત મારે તો કીધું બાજરીની જાર વાવું થોડી અને એડા વાવો તો એટલે ચો થઈ પોસાને બે બે વીઘા ના આવે.
ઓવે. તારે હા. આવે તારે. એટલે આ તો ચોક હેડે બારી.
ઓવે.
બહાર જશે રંગુજી. અમે તો હવે જાતા હતા, પેલા જમીનો કસલા હતો કે પટાયા જતા હતા.
જોય. ઓવે. હવે તો આપણે ડખો નહીં કાઢો.
આપણે વળી ચિયો લખો છે?
કયો વળી આપણે?
આ ગફુરજી વાવે.
તમને તો ખબર નહીં કયું.
આ આપણા ખેતર.
ગફુર દેવ આવી.
ઓવે.
ઓવે ઓવે.
આ આમ તો લખો કાઢ્યા જેવો છે નહીં?
તારે કાઢવો જ
તો કાઢવો તો પડશે.
આમ તમારે બધું મજૂરી આપણે ચારે ભાઈ કરે છે અને એ મારો કોઈ બતાવતો નહીં.
પડશે તને. હા, કોઈ બતાવતો છે ને.
આમ તો અમને કઈને એમ થતું હતું કે તો ભાગ વાળા પણ મોડી એકલો કહેજો નહીં તો અળખો થતો હતો એમ.
ઓવે. તો મારે એમ હતું કઈનું હવે તું આપણે વીઘો છે કે હવે વીઘામાં શું આપણે તો શું આવે અને પેલો 10 વીઘા આવે એને 10 વીઘામાં તો આવે ને આપણે એમના બે બે વીઘા આવે તો એડા નોખા ના આવે.
ઓવે ઓવે. અને મારા બેટે આપણે વીઘો વીઘો આલ્યો અને મારા બેટો હીરો ચેવડો મોટો નંબર લઈને 10 વીઘાનો બેસી ગયો છે.
હા, આખો નંબર લઈને નહીં બેઠો તારે
ઓવે હવે
ગફુરજી, કેવું પડે કે?
કેવું પણ આપણે ઇન કત વળી એમ કિસ કિસ સોરી સોરી નહીં.
શેના હાટીને કી હવે તો
હા, અને
એ તો છે આટીને કહેવાનું.
હવે શું ખર્ચો છે કે?
પાછા બધો જે લાભ મળે ને આ નહીં પાક, આ
હા,
સરકારમાં આવે જો.
પાક ધિરાણનો, આ ધોવામણનો બધું આવે, એકલા ને એકલા વાપરે.
આ પેલો તોરણ બધું. હોવે હોવે.
આપણે કઈ કોઈ રૂપિયો આલ્યો છે?
ના.
ના,
આમ તો મારો ભાગ પાડ્યા જેવો છે,
અને ભરાઈને જો તો બિલે આપણે જો વગે હાલે શું કોઈ તારે હેડ તું એને ફાંદ આવે સો પડ્યા ડખા તમારા ખેતર નાડો.
ગજીએ નહીં તો કાળો ભા એ સો પડી ભરપારું અને આપણા
હા,
હા, આપણે ઘરનું.
ઘરનો પટાવ
તારે હેડો
હા હા, ઘરનું
લે
તારે
પટાવો.
હેડો તાર.
હેડો.
તમે અહીંયા ભાગ પાડા તો ઘેર તો પાડતા છે ને વળી અહીંયા
ઓવે
તારે
અહીંયા જોઈ.
અલા પણ મારો બેટો અમે એકલા કીધા નતો મેળ પડતો.
અહીંયા અહીંયા છે.
અમારે તારે એમ હતું પણ આપણે રાજા કહેતા હતા કે આજ કીધું તારે ઓળખ કરાવો કરો.
અમે વળી તમને કઈ કેવું તો પણ કીધું હમણાં કીધું નાના ભાઈને એવું લાગે છે કે જુઓ કે આ ચંપુજીને ખટાતું નહીં કે આજે મોટા ભાઈનું ખોટું હશે એમ.
ઓવે ઓવે. આ બેઠા કેટલા
હા, બેઠા છે ત્યારે.
ઘેર બેઠા છે, લે હેડો તાર.
હજી વગે ખાઈ ખાઈ શેતરનું આમ બેહે કે શું કરી દે?
હવે આ તો ઓલા આપણે મોસો ઓલા હોકડા એ હોકડા જ પડે.
બોલા બાર લાવો.
હા, મારા હશે ચાને ચાના નેના જાય કેમ હંપે થઈને આવ્યા છે? આમાં કોઈ મને ખબર પડતી છે નહીં. કોઈને આ ઈરાદો કહો છે. આ મારા ઓછો પેલો મારે હવસી નેનો રહ્યો ને, આ રંગુડો, આ રંગુડો હોય ને કોક કોણ ભરીના લાગે છે તેમાં આ હોય લઈને આવ્યો છે. રંગુડો બધાનો આખો છે ને, બધો આખો બધો કોક ફેડન મેડન કરાવવા બેઠો એવું મને અરે અરે લાગે રંગુડાનો. મારા ઓછો કોક તો કરાવે છે. રંગુડો બધો ખેડેલા તેને તેને કરાવે છે. અને મારે બધું હા હોય છે બે હવા. મારો શું રંગુડો કદી હમું નહીં આબાડે. રંગુડો રંગુડો કોડમાં કોડ છે, બધામાં બધાને ફેરવું આમ ચાલુ ફેરવું. આવો ને ભાઈ, ઓય આવો.
બેઠા છો.
હા હા, બે કેમ તાપના આ ખડા તડકે આવ્યા છો?
હા આયા.
જો હવે તાપ પડે છે આ તો.
હા, હમણાં
એમ હવે નહીં આબા દેવા શું?
અને આ ભાઈ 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 તો હું છો તમે રાતના આવો, દાડે આવો, ગમે તે મેં હું છો તમને ના પાડું,
હવે
તો તમે કહો
પણ હું કીધું કેમ દાડે તાપના આવ્યા છો એમ કીધું મેં.
એ તો આ બધા કે હમણાં કે આપણે કે મોટા ભાઈ પાસે જ્યાં નહીં કે કીધું હેડો જાતા, કીધું હેડો તો જાતા હવે.
કોઈ એટલે કોઈ તમે કોઈ હોજ કે સમાચારની ડાયરી કે તો આવ્યા એટલે મેં પૂછ્યું ને મારે ભાઈ એટલે ભાઈ કોઈ એમ કે કેમ આવ્યા એમ.
એટલે ચમ આ ખબર છે એ આપણા રંગુજી કે ઓવે.
હા, એવું છે એમ. સારું કહો હેડો.
રંગુજી કહે છે તમે
જુઓ, 10 વીઘા તમે વાવો ને જે ભેગાનો, એનો આપણે હિસાબ કરી અને ભાગ પાડી દેવા છે આજ.
ઓય
હવે અમારે વાવણી મોય કરવી છે એટલે બરાબર.
અને હાલ તાર નહીં વપરાતું એમને પડ્યું છે એટલે પણ તાર હું આવું છે કોઈ એમને ચો પડ્યું રહેશે હજી?
તમે નહીં વાવતા, પણ હવે અમારે જોવા છે અમે ભાગ એમ.
તો પણ આને શું તમારી યાદ આવ્યું તરત તરત?
હવે હો હો ના હો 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 આવશે.
એટલે હું શું કહું છું કે હવે આ હવોને લોખું કર્યું હોય ને તો સારું
કે લ્યા
તો સારું રે. હા,
એમ, હવોને જેવા બોયવા આવે એમ એમ કે છે.
ઓવે હાનું હાનું હેડો તાર કરવું છે.
મારે જ નોખું કઈ નોખવું છે.
આઠને વાત છે તેમાં એમ છે ને.
ઓવે ઓવે.
ઓવે હાનું હેડો. તેમાં મારા ઓછો આટલો બધાને હંપે કરીને લઈને આવ્યો. મને ખબર તો હતી કે આર્યો એ આવ્યો આવે છે નહીં કે આર્યો કોકને કોક તો કરાવવા આવ્યો જ હશે નહીં, નક આવે નહીં. હારો હેડો પછી તો વણ પાણી નોખા તારે હવે બીજું શું કરના તારે હવે તમને વીઘો વીઘો તારી નહીં છે.
વીઘો આલી દે પછી એમાં નહીં આવે,
હા, એ તો આલી લીધું.
હા હા, એ તો આવશે.
10 માંથી બે બે નહીં આવે.
હા, એટલે એમાંથી કોઈ તમને એકલા ક્યાંથી આનું નહીં હાલતો.
દહમાં જ આવશે કે
એટલે વીઘો વીઘો આલી નહીં એ એમાં ખાવા ખર્ચા ના કરતા.
અને જુઓ પાછા ઓભળો, હું તમને હાલવા નહીં પણ હું બધો હિસાબ કરીને મેં જે ખર્ચો કર્યો બધો કર્યો ને એ કાઢીને પાછી હું એમાં તો બહુ બધો તમને નહીં આનું પાછું.
હમ.
કેમ ના લો?
ના, એટલે પછી મારે કોઈનો આ બાકી ખર્ચા ના ભરવાના હોય, બાકી આજે લેના હોય.
હજી તો તમારા બદલે લીધા હોય તો આખો અમારે મોઢું ભરવાનું.
એટલે મજાડા મજાડો હતો છે
આમાં મોથી ના ભરવાનો હોય ને પણ.
મજાના ખર્ચો કઈએ ભરાઈ ગયો છે?
ના હોય, હજુ તો બધું ઊભું છે ઘણું ખરું. તો
અને આટલા વાર વાયુ છે
એટલે લાખ રૂપિયા હતા નહીં ભરવાનો હોય અને આટલા વાર આવી
જો એ તો
હા, તારો આ એનું છે.
અહીં ખર્ચા લઈને નાખી દેવા.
બધું મજાડા મજાડા બધું ના વપરાય હજુ.
આ વાય પૈસા જ ગયો બધો તો.
હજી મજારાનું વપરાણું એમ જો આલ્યું કોઈ મોય?
એ તો તમને ત્યાંથી ખબર હોય, તમને હું બારી બારી બધું કરતો બધું લઈ લઈને બધું વળી પાછા તમને ક્યાંથી ખબર હોય બધી.
ઓવે આ 10 10 તારે તારે
પણ આમાં ક્યાં ખબર હોય તો એને છોકરા મેં ખર્ચા કર્યા છે.
10 વીઘા નંબર છે કે એમાં તો હું તમને આલું, તમને ચારાને 4 વીઘા આલું ફેર, એમાં તો 6 વીઘા મારી પાસે રહે.
હા
એમ ના કોમ આવે
એમ ના ચાલે.
હું બધું
બધું આટલું
આપણે 10 વીઘા છે કે આજે આપણે પોસા ભૈયાના જે ભાજમાં આવતો હોય ને બબી વીઘા આવે ને, હા બબી વીઘા બધાને નોખો નોખો કરી નાખો, બરાબર?
બે બે આવે.
બરોબર.
અમે આમાં આટલું નહીં જોડે જુઓ પેલી તો સુખી સચ વાત
ચાર વગડે ના છોડાવરો.
રંગુડા તું તો સમજતો જ નહીં, કોઈ ઝેણો છે પણ હાવ છે.
સમજવું જ નહીં તો તેમ જ આને સમજણા તોડી આવત.
તારે
હાલો તાર હેડો ભાઈ, તમારે એમ એમ કરી નાખો હેડો. પણ જો ખર્ચામાં પાછી વ્યવહાર ઊભો રહેવો પડશે હો પાછો. જો પણ તમે કે પછી 20 રૂપિયા તમે ભરજો પડો એમ નહીં ચાલે.
એ તો ખસતા તો આવડી
તમારા છોકરા પણ ના ખર્ચો આવ્યો છે એ અમે નહીં ભરે, બીજો ભરશે અમારો
ભાઈ. હા
હા હવે તો ભાગ પડ્યા છે, ખર્ચો શું આવે?
તારે.
હવે આજથી ભાગ પાડે કે એટલે પછી હવે નોખો નોખો થઈ જાય.
આ જૂનો હિસાબ તો વળતો પડે થોડા ઘણો.
એ જૂનો તો હવે હું કામ કરો, તમે વાયો આટલા વાર એ હવે તમે હવે જે વાજો એ ભોગવી લેજો. અને તમે આટલા વાર કાઢો કે
તમે એમને પૂછાયા.
ના ના આ તમે વાયો કે
અમે તો રોટલો સોપડા ખાધું તો ઘરનું એટલે ભેગાનું લાવેલું, બીજું શું ખાધું છે?
આ મજૂરી કરી કે અમે હાથે
સારું હેડો ભાઈ, નોખો પાડે હેડો તાર.
બીજું શું ખાધું હે?
અને એ મજૂરી લાવી છે.
આજથી મોડીને આપણે આજે મેલ્યું બધું ભૂલી જવાનું.
હાડો ભાઈ, કૂકવો નથી કરવો, હેડો નોખો પાડી આલો તાર, બીજા શું કરો તાર.
હા હા હા
ઓવાના પાસ કુકવો થઈ જાય એમ.
હા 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 તારે. અને પછી
ડખો થઈ જાય ભૈયા ભૈયા.
ઓવે, નકર પછી બધા ડખો થાય ખોટા કરતે હેડો.
આ ભેગા ને ભેગા સાયકલ લાવી હતી તાર નવી નોખ હતી.
અને આ ચીવી કઈ મિલ દીધી
આ આ વાયને શું કરે ખબર?
અને આના કેવું કર્યું છે તમે સાયકલ?
સાયકલ ને હાલત બગાડી છે.
દૂધ ભરા જાય ને આંકવા જાય તો સાયકલ લઈને આખી સાયકલ બગાડી
તારે
તું તો
નાખી.
બળના બેઠા તો
તારા ભાગમાં આવે લઈ જા દીધી.
આખી સાયકલ નવી હતી ને એવી નવી કરી આલો.
હારું, મારો બેટો ઘણો કોડ છે, નેનો છે, પણ બીજાને બધાને મારા બીજા ભાઈ હારા હતા એને આર્યો શીખવાડ્યો.
લે હેડો તારે.
આર્યો રંગુડો રંગુડો કોડમાં કોડ રંગુડો છે, નેનો છે, પણ કેવું હેડું જાતો તો હું માણસ મારે પણ ઓની બધું બગાડ્યું છે. મારે બધું પાડી પાડી હવે કાઢતો જ હું.
નબળું પાણી પીવા લાવો
હવે આ મોટા ભાઈના છે ને
હોય હજી મારા છે
હોવે હાલવું પડે, કેવો બબડે હાલવું પડે.
જમીન છોડવી પડે છે કે આજે એકલા એકલા ચો બબડા છે, અહીં હાલવું પડે છે.
હવે નહીં છૂટતો હાથમાં તો, પણ શું કરે?
હા હવે હવે મેલ્યો તો તને આ પેલો કાતો છે કે હવે ચમ ચમ મેલ્યો જાય.
ઓવે ખાઈ ખાઈને હવે પેલા થઈ ગયા.
પેલો હકલ ખાઈ ગયો છે.
હું શું કહું છું, મારું નામ ના આપવું જોઈએ અને કોદાળીને દોરડું બધું હાસી હાસી લેજો રૂ
હાસી લેવું
એ તો એમ જ કરવું છે.
ના તારે ખેતરમાં જઈને ફરી જાય પાછો.
ઓવે ઓવે, હાલ
ઓવે
એ તે ગયા
હાલ એ બધું કટલા કઈ નાખવા દે બધા આપણે.
ઓવે
દોરડો રાખો છો?
હોય છે. હેડો લાવવાનો એ પડ્યો છે નેટાવો ભલે.
હા દોરડો તો છોકરાને લેવા મેલો,
ઓવે છોકરો, એ છોકરા દોરડો લાવજો તો
દોડો લેતા આવજો રો.
દોરડો ને લાવજો ને ચેલા બોય
અને પેલી કોદાળી લાવજે ની.
કોદાળી દે
ઓવે
પોણિયા.
હોય લાવજો, આ
હોવે
ઓવે, પોણી લાવજે રો, વાર લાગશે થોડી.
તો વાત થાય, પોણીએ લાવજો.
કાળો કાકા ના આલજે લાવે રો.
રંગોડા, હું કોદાળી લેતા આવું અને પેલું દોરડું માપન લેતા આવું, ના કાર્યો ખસી જાય નહીં.
હા ઓવે લે ઓવે હારો હેડ, મુએ દોરડો લાવો ને
લેતા આવો.
બે જણા તો.
ઓવે ઓવે,
હારો હેડો. ના ખસી જાય મારા એ તો પણ એટલો હરાજ છે ને.
કોડ મળે કોડ છે તરત છે ને એને જમીન આવી નહીં તેમ કરી રહ્યો છે.
અને જો એને પાગની આલે ને તો વગે ચાબત ઊભું કરવું છે કોક.
ઓવે ઓવે ઓવે, ફેરથી
હેઠ હેઠ ફટાફટ લઈને આવવાના. એટલે વહેલી ગાય પડાય છે ખેતરમાં લાઈન મેલ્યું છે, પણ હવે શીખી કેમ મેલ્યું છોકરાને? કોઈ તો તે દેખાતું નહીં તો લેબડા તો નહીં ખાવા સારે બગાડે છે. તો લ્યા પડ્યું કે? હા, આ ખલ્લી મારી દીધી એટલે સડાઈ રહ્યું શું મારો કાલવા ગુંદડની હેડું. મને તો દાડે ને ગફુરીઓ સટકી ગયો ને સટકી ગયો તો મારો ડખા કરાશે ચોક. એ ફટાફટ હેડું.
એટલે મારે પેલી કોદાળી દેખાય નહીં, ચો પેલી કોદાળી હે? આ વહેલો પેલો લઈ ગયો તો પાછે આવ્યો કે ના આવ્યો? એટલે વાટામાં જોવા દાડે હતી. આ પડી પડી ચડી ગઈ. હેડો રંગુજી નીકળી ગયા, રંગુજી પેલા ઉપર હેડો. અડધું પોપાડે જ મને પાક થઈ ગયો કે.
અલે કાળુભા, આ પેલા કેમ ચો દેખાતા નહીં મારા વડા? હજી કણ ના આ છે નહીં સટકી જા મારા બડા પાસે.
ચોખસી ગયો મારા.
અલા શંભુ, બોના ખેડ ને મારે બહાર જવાનું છે પાછું.
હા, આ પેલા આયા મારા બડા,
ને પછી પણ તમે એમ કહો કે જાતા ના પાછા બાની.
આ તો મારા બડા પાથરા આવી રહ્યા છે.
હેડો શું ગમે અહીંયા તારે
આપણ તો ચેડે તાકતા હતા.
કોદાળી લઈને આવે
લડો આયા, હેડો
હેડજો પટી જાય.
હેડો કે જાતો હેડો.
અલ્યા દોરડા નતા ચડતા ના કોદાળા નતા ચડતા.
આ તમે વાંચ તો ફરીને આયા
ખેતરમાં તળતા છો તમે એટલી કડા
એમ? અમે તો વાટ જોતા હતા.
મારા ઓળખા
આ મારા બડા હમણાં ખસી જાય મો અલગ કાઢી.
ખા ખાઈ મને કઈ બોધીને ટૂંપો આલે
ખાવા નહીં દેવાનો.
અદાને કટાર કરી તો મને તો હું કરવાનું તો માના ઓળખે હમણાં તો વીજ આટો તો એને ભાગ પાડવાનું મગજ ખાઈ ગયો છે માના બેટા.
નહીં.
લડો ખટક હેડો.
હેડો હેડો, આપણે વળી અહીંયા જઈને ભાગ પડી દો લાગે.
હવે આ ઓળ પડી જાય કાયમ માટે, નખો ના રે.
હા, ડખો નારાયણ મારા બેટાને એના પગ પાછા રહેશે પાછો.
ના.
ઓવે ઓવે બધી રીતે પગ પાછા હોય છે.
હવે
ઓવે
અને હું શું કહું છું, આ દોરડી છે ને માપા એને ના હાલતા
ઓવે
ઓવે
ન કઈ શું કરે ખબર છે? આપણો આમ ઓમ વાડમાં વાડમાં કાલ છે અને એના પાછું ઓમ કરશે.
ઓવે એટલે હેડો પેલો મોરે મોરે હેડે હેડ ઉડી હેડ છે પાછો ચોક બીજે.
ઓવે ના ખસી દે હેડ દે.
હવે લડો હેડો.
ખેતર તો આવી ગયું છે પણ હવે કોકતો મોહનો કાઢવો છે. જમીનનો ભાગ તો નહીં પાડવો. આ શું ગમે એમ કરતો રંગુડો પણ આ રંગુડો કરે પણ જમીનનો ભાગ ઊણો વળતો નહીં પાડવો. કેમ કે મને તો આમાં ફાયદો ઘણો છે પણ આ રંગુડો બધો ખેલે જ રંગુડો ને ખાટીયો બે કરે છે. કોક ગમે એમ મોહલું કાઢી ફોનનું ને જાતું રહેવું કે મારે બહાર જવાનું છે, ફોન આવ્યો છે એમ કરીને અને જાતું રહેવું છે.
હા હવે કેટલા હેડે જાહો?
હલો, હા હા હારું હારું, પણ હું ઘણી વાર ઉભા રહો, હું તમને વાત કરું ઘણી. હા હા આવું આવું હારો આવું આવું તરત આવું તરત તરત. હા હા તમારું કામ થઈ જાય, તમે શું ટેન્શન લો.
એ હવે ખેતર આવી ગયું હેડો.
હું તારો હું કેમ કરો, આ મારે ફોન આવે તો અર્જન્ટ આવવાનો કે બે દાડી ચીટ રાખો તારે.
એટલે આને
ના રે બે બે કોઈ નહીં
અરે ભાઈ મારે પણ બહાર જવાનું છે નહીં મેળાવે.
એ
ના પાડી દો ફોન કરી.
શોખ ગમે છું
હું શું કહેતો હતો કીધું આરે ગમે તે વાતે ફરી જાય.
ફરી જાય તે
હજી કઈ ખટા કરો, આજે આ હટ હટ ફટાફટ પટાઈ દો.
તારે કોઈ લાવો નહીં.
હજી આ પટાઈ દો.
તો ચોય જાવો નહીં. અને હવે આયા છે પાડો પરી.
અરે પડો
ઓવે
અને આ પણ મારે અર્જન્ટ કયા કોમ છે, કોકનું કોમ કરવું પડે કોકનું.
એ તો કોમ પડ્યું રહે આપણે કોકનો આપણે
અને હું જઈને આવ્યો, તમે આમ તો વનો રહો અને હું કલાકમાં પાછો આવું, એમાં તમે વનો રહો.
પણ પાક બે કલાક ના
કલાકમાં પાક પડાઈ રહે. હેડો તમ તાર.
હવે
લે લે પકડજે.
તારી પકડ.
લો
આને હામું નહીં આપવાની. આ ખાટીઓ અને આ બે જણા હામું નહીં આપવાની, મને ખબર છે. આ બે બે પેલા બે મોટાને જ બાપડાને કોઈ એવું નથી, પણ આ નેના રે ને નેના રે જ. અને એમાંય પાછો બહેરાનો વાનો છે. બહેરે રાતના ગનબન ગનબન કરીને જાતા હોય છે. આજે આ બહેરે જ આ બધું ભાગ બનાવવા માગે છે, આ બધું ખરેખર આવી છે.
મોટા ગામના હારે નહીં જોઈતું તેમાં.
હવે આ દોરડી છે ને ગફુર, તમે પકડો હારી.
લ્યો.
તમારે હાથે પકડો ને, તમે વળી એમ કહે કે આ નાનાની શીખ શું કર્યું, મને ઓછું આલ્યું.
મારે તો હાફે ભાગ પાડવાનો હતો પણ
એ ઓમાં આવે બધા.
એ પાછા.
મારે તો
દાડો પાસે.
અલા તમે પકડો કે.
અરે એને પકડે ના આવે.
એટલે હું પકડું તમને ચાલે, તમને મન પકડવા દો.
હા, તમે રાડે તમે છે ને વિશ્વાસ ઓ નહીં આવતો.
અલા તમે પકડો કે લ્યા. હા તારે હા
હું મોટું મોટ તોની ખેંચીને નહીં જાય માના મય.
પણ તમે હારે હારે રહો, તમે ચો જેટા જતા રે હારે તમે જુઓ, તમે ચી ખબર નહીં.
હવે આટલા બરાબર.
ખાટિયા તું તો બધું ખાનામાં જ ખાટિયા તું કના તું રંગુનો બે જણા.
અલા બધી વાયો જો જમી, તું બધી વાયો જો હતી.
હવે આ લીટો કર્યો કે એનામાં પડી ગયું.
અલા
હવે મેડો.
તમે તો મારા હોમાં આવો, મારા હોમાં તમને હું હેડવા દીધો તો હરાખો તમને ખાટિયા ને રંગુડાન તો.
જુઓ તરત તરત જુઓ દોડું પકડેલું છે. આ પેલો મોટો ગફુરિયો મોટો રહ્યો રહ્યો
ગફુર એ નોંધાડે તો ઘણા હરાજ છે, એને જુએ છે.
ખરાબ કરે ખરાબ. અને મારો દોડો ચો પેલો પકડે છે, એડો પકડેલો છે.
ઓવે તન લે તન
અલા ખેંચ. અહીંયા જુવે છે ને, જુવે છે, જુવે છે, એમ કઈ રહ્યો છે.
એને તો જોવા તો ઘણો જોવે ઘણો. એ તો બધું પેલું વાય વાય ને ટેવાઈ ગયા છે કે આજે હવે કહેતા છે કે વાપરવા જવું પડશે ચોક પાકે.
ઓવે અને કે શું કે ખબર છે કે રંગુડો ને કાઢી છે કે ઘણા આમાં છે કે ઘણા ખરાબ છે એમ કે છે.
એ એના જેટલું મફત આપણે તો વ્યવહાર નું લેવું, પણ એને મફત જોવે છે કે.
આ વઈ વઈ ખાઈ ખાઈને પેટ ભરે દરે ભરે છે કોઈ નહીં.
હવે હું શું કહું છું, આ બધા ખેતર છે ને હરખા છે બરાબર.
હે
એટલે હવે છે ને વસો વસ માપો ભરું.
કેમ
આ બધા હરખા જેવા છે, આપણે બે બે વીઘા કરી દો ખરું.
હું કોને કોનો કમ્પ્લીટ થઈ ગયો
તો એમ કરો તો
જુઓ પાછા તમને મૂકો પાછું. આ બધા પોઠા બધા કોની મને મારા થોપેલા છે, ગમે એને આજે પૂછો તો હું તમને એક જ ને વાટવા દઉં પાછું.
તમે ચોથું આલે એમ છી
એ તો હવે આવી જાય.
વાયના મેં છે
આજે પણ તમને
હવે હું શું કહું છું,
એટલે પૂછો તો તમે તમારા ભાગમાં હશે ને તો હું સાતો તમને એક પોઠો ને વાટવા દઉં.
આલે બધે છેડે જાય રાચો રાત ખબર નહીં પડે.
એ તો અમે
જુઓ
જુઓ પાછા
ટ્રેક્ટર પલટી
હવે
વાઢવા નહીં દઉં હું.
શેડી નો.
શેડવાના એ અને હું શું કહું છું, ઓછો છો તમે વાયા આટલા વાર વાઢક ના વાંચે.
આટનો તો હું આટનો વટતો વાઢો વાઢો ને વાઢો તમે ગમે એમ કરજો તો મને વાટવા દઉં.
હવે ભાગ પડે એટલે હવે તમારે હક નહીં લાગે.
હવે પટી હા એને હવે
હવે બધાને બે વીઘા ભાજા આવે ને એમ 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 ભઈએ ભાજે આવશે.
હવે બે વીઘા પાંચ આવી
એક વખત વાટશે,
હા
ને હવે ગમે તે કરે, ગમે તે કરે.
એક એક વખત તો વાઢવા દેવું પડશે.
ના ના
એક વખત વાટતું ચાલશે.
એક ફેરો
એમ તો તમારા ભાગનો તમે વટાવજો ને
એકે ફેરો લઈને તમારે
હા, એક વખત અમે ને
બરાબર કે.
તો તમારા પાકના વાયેલા છે ને, તમારા પાકના એટલે વાટી નાખજો તમે.
વાટો.
અને મેં વાય તમે વાય તો પેલા પણ આ એક એક વખત તો વાઢ્યું હું બધા કોની મને
આ પાછા પાક પાડે છે તો પછી કોઈ ના લાગે
એટલે પણ
વાઢી નાખ્યું.
ના.
તમે ભોગવતા હતા, તમે જ વાવ કયો વાવે તા.
તારે આ બધી 10 10 વીઘા વાવતા હતા.
હા મારા બધા ડોહા હજી કણ તાપતો નહીં.
હજી હું તો તાપા હાટે આવ્યું જ નહીં.
હવે છે ને ઘણખરા ભાગ તો પડી જાય બરાબર.
હોવે
હવે એના ઉભા છે હજી તો જૂની હતી ને આપણે,
ઉભોમાં બોલે હવે
હોવે
એટલે એ પ્રમાણે એક એક કટકો આલારું.
બબી ઘણું છે કે?
બરાબર.
બરાબર છે કે?
ઓવે.
ચાર ખૂણે હરખો નીકળ્યો.
સીઠી ઉલાડે રી.
હા હા, બરાબર.
એટલે મને આ ભાગમાં આલ્યો હોત તો.
એમ માજત મોતા ના આવે.
અલા, આ કોઈ ચેટો છે, પેલો ઢાળ્યો છે એટલે તેમાં મોડા પેલો મારે.
અરે આમ તો મને પેલું લેબડા વાળો આજે તો સારું, લેબડા પાડવાનો.
તમારે બેને હાલ નોખું લઈ શું કરવાનું હતું? તમારે હાલ શું આટલું બધું ઉતાવળ કરવાની હતી?
ના ના, મારે નહીં જોતું, તમારે એકલા જોતું.
ના ના, તમારે હાલ બેને શું કામ હતું આટલું બધું જમીન નોખો પડીને તમારે?
તો તારે કેમ બધું એટલું 10 10 વીઘા હાથું વાબુ છે?
લે હવે બાકા મેલો,
તારે કેટલું જોવા છે તારે?
તારે
તારે આ રેતું ભર્યું છે ખાઈ ખાઈ.
હવે બંધ કરો. તારે
હવે હોર મેલો, હવે હોર મેલો, અને હવે બધું પટાટ કરો આપણે. બરાબર કે? હવે તારું મારું પટી જાય.
નકર ટૂંપો આજે દોડા કઈ પાછું તું
ઓવે,
ના, ટૂંપો
ઘણો ઓર કરે
મારા પાસે તો કોદાળી પાસે.
નહીં હાલો, આપણે ટૂંપો નહીં હાલો ને જમીનના ભાગ પાડીને દેવી ખાઈને હાલો.
તારે.
નહીં બોલું, મારા બેટાને કાઢો છે ને નાના છે, પણ આ તો મારા બેટા ગુનો કરી નાખશે. હવે જે છે આની દેવા દે. હવે ઘણો ઘણો પકડ્યામાં ફાયદો નથી પાછો, હઉનો આણવામાં જ ફાયદો છે ભાઈ. અને ઘણો પછી ખાવા જાય દસુણો ને પાછા તો માનો બેટો ભાઈઓનો છે, આનું તો પણ જ પાછું.
લે આ દોડો બેઠો.
અને આની દેવું છે, નકર તો મારા બેટા બધા દાડા હણખા ના હોય.
આ ઘણો એમ કરે ને, ઘણો એમ કરે ને તો પછી આ કોઈ લગાવું એમ.
એ તો હાલ ને પણ મોડા એટલે
ના ના ભાઈ રંગુજી, એ આ છે ને આની દેવું છે.
હા
હવે આપણે કોઈનું રાખવું નહીં, એટલે છે ને આપી જ દેવું છે આપણે હો.
તારે હા, હું સીઠી બધું કમ્પ્લીટ કરીને લાયા જ છું.
હવે
ઉલાળે ને સીટી તું તાર.
સીટીઓ તો બધી આ નોખું પડી. સીટીઓ તો શું હવે તમારે લઈ લઈ જાય, અમે શું વાંધો છે?
તારે પેલા હમણાં સીઠીઓ આવે કે જુઓ પેલી બાત.
શું કીધું શંભુજી? સીટીઓને શું દાખવા? હું છું, હું પહેલો છું, પહેલો રોડું હમો હજી ડાયરેક્ટ જ મારે છે, પહેલો નંબર મારો આવે.
પેલા ના, તમે ચેડે રાખવા છે, પેલા નહીં રાખવા.
ઉવે તારે આ બાજુ છેવાડે.
તમે ચેડે હારા.
ના, એટલે પહેલો
અલા, ચેડે રાખો,
પેલા રાખશે ને.
ડાયરેક્ટ રોડે તો સાધન ઉતરે, રોડે તો ઉતરે, પહેલો નંબર મારે રહેવું છે.
સીટું રાખો, ચેડે રાખો, મતો કહું.
ના
ઓવે હવે પણ પેલા તમે રાખા ને તો તમે ફેર આખી જિંદગી નડે, પછી તમે તો શેડું બુરો કરો તો પછી અમારે ચો જવું?
એટલે આવું ના હોય.
હા
હા,
એટલે આપણે એ બધું
તો તમને ચેડી રાખવા.
હજી શું કરશો છે? એટલે ચીઠીઓ નાખો છે,
આ પાછા બધાને બબે વીઘા થોડી થોડી જગ્યા થોડી રસ્તો કાઢવો પડશે પાછો.
નાખો
રસ્તો તો કાઢેલો જ છે.
વાટ રાખો.
નહીં એ તો મહિચારા
અલા, રસ્તો જો કાઢેલો છે.
ભાઈ આવી ગયો, આવી ગયો, કન્યા ગયો રસ્તો તો.
કાઢેલા હતા કે
એટલે ભાઈ જંબુરી રસ્તો કાઢી નહીં મેં ઉભ્યો છું.
આ તું હેડો રે તાર ખેતરમાં.
એ તો હવે
એટલે છે ભાઈ, રસ્તા શું તને ખબર છે? રસ્તો કાઢીને
હારું હેડો
એ તો
પેલો શું છે,
હેડો.
રસ્તા તો ભેળામાં જમીન મપાઈ ગઈ.
મપાઈ ગઈ છે, ચીઠીઓ નાખવા પડશે.
એ તો કાઢીને ટાળીને બાળીને બધું.
એટલે રવા દે, મારું કેવું રવા દે. અને જો હું સૌથી મોટો છું કે પેલો મૂળું, પછી જંફુજીની, પછી કાળુજીની, પછી ખાટવેરા હવની ચેડી જેનો જે છેલ્લા નંબરમાં આવ્યો ચીડી.
અલા, મને આ કોરા લીખી લે.
આપણે છે ને એમ નહીં કરવું, આપણે છે ને આપણે બે ચેડે રહ, પેલો નાના નાલો, પછી બીજા નાલો, ત્રીજા
હા હા હા, હું એમ કહેતો હતો.
અલ્યા ભાઈ તમને જંફુજી, અલ્યા જંફુજી તમને ખબર નહીં પડતી?
નાલો, આપણે મોટોને સમજવું પડે થોડું.
મોટાનો આ બાજુ ચાલુ કરો ઓમ.
ઓવે
હા હા, મોટર આ બાજુ ચાલુ કરો.
અલ્યા ભાઈ હું મોટો ખરો કે આજે હું પેલો હા હા ડાયરેક્ટમાં શેતરમાં વાળું પડે ડાયરેક્ટ જ, મારે આટલે લોબો ના થવું પડે.
પછી અમને એમને મોજો કહો
તો અમારે વળી કાં ટૂંકું થવું પડે એટલે આવા તો તમારે લોબુ ના થવું પડતું તો
મોજો કહો, કોક આપણે બેન ગોંડા ગણે કે અરે મોટા હતા જ મારા બેટા પેલા રહ્યા ને નાના બાપડે ચેડે કાઢે.
હારો હેડો જંપુ, તમે જમ કરો કરો હેડો.
પણ અમે રહેવાય ના કે મોન રહેવાય ના કેમ.
ઓવે ના બરાબર છે.
લ્યો જો એક નંબર એટલે આ બાજુ, બીજો આ બાજુ ઓમ લેજો.
હા, જો તોડે તોડે લઈ જાઓ.
લઈ લો, લઈ લો.
મારો બેટો, મારે તો જંપુજી પોસમાં આવ્યો છે. હવે કેરી આવ્યા છો?
પોસમાં આવ્યો. તો તો વળી મને કઢાવે.
મારે બીજો આવ્યો, બીજો.
બીજો આયો.
હા.
આપણે પહેલા.
હું તો આવ્યો પોસમો નંબર, હવની ચેડે આવ્યો છું.
ત્રીજો.
તમે ચોથા નંબરમાં છો.
મારા ચોથો આવ્યો છું હે.
મારે બીજો આવ્યો હે.
આ મોકેલા તેમાં આવ્યું જો.
મારું બેટું ખાડો ખોડે જ પડે. મારો બેટું મારે રહેવું તો હું હવની ચેડે જ આવ્યો હતો કહેવત નહીં, ખાડો ખોડે એ પણ મારું બેટું. મારો બેટું ચંપુજી.
હા, એ તો બરાબર છે. આપણે બે જોડા જોડા આવ્યા છે કે અરે આપણે કોઈ વાંધો
આમ તો સારું છે, મારે તો પેલો કોડ નહીં આવ્યો ને.
હોવે, હોવે.
આ ખાટીયો ને એ જ સારું છે મારે તો.
હોવે. ના, ના, હવે તો
કરતો તો ચેડી કાઢ્યો, કાઢ્યો.
હવે ચેડી જાય, આમ તો મોનતા નતા ને.
ઓવે.
અને આપણા પાસે આવે જ ને તને ચેડો ખોજી ખોજી મોં મારતા પહેરી
ઓવે, એમ જ ગરમ હતો. તેમાં આખો પેલો રહેતો હતો.
ઓવે.
હું તો ખોજી ખોજી કોઈ
હવે હું શું કહું છું?
એ અમન બેન ગફુરજી સાઈડમાં જવા દે હો.
ના વળી ફેર તો કાયમી તમે લડા લડા કરો.
કોઈ નહીં લડે.
હમણે કે પેલો ગફુર જટો ખોજો, પેલો કે વળી ખાટીએ ખોજો ને એના કરતા તમે એ સોય બરાબર છો.
નકર ગફુરજી વસમાં રાખો અને અમે બે જણા બે કોરી રહો.
કોરી કોરી.
ના ના ના, તમે બે આડ કોડ કોરી અરે હમણાં મોરે કોડપી નાખે પર તમે ઓય સાઈડ બુરત પર વસવાળા છો તો.
હેડતી રે, હેડતી લેસો ચેડી રે.
હેડો,
આ જમસમ બરાબર છે.
હેડો તો એમ રાખ.
હવે આ બધો જમીનનો ભાગ પડી જાય બરાબર. હવે તમે બધા રાજી?
હા.
આપણે રાજી.
હા એમ.
અમે તો રાજી થતા ગમે.
હા હા.
પણ આ તો હવે બાજરી વાપી હતી કે તેમાં.
હવે હવે
જુઓ ભાઈ, હવે તમારે બાજરી વાવો કે જે કઠોળ વાવો, જે વાવો એ વાવો, હવે હમણે છૂટા ભાઈ હવે.
હા હા.
હવે ભાઈ જુઓ, ભગવાન ના ખરું, હવે તમારે જેમ કરવું એમ કરો.
હા, તમે બધા વાળે વાવો ને દતાળી.
ના વાવવું હોય ને તમારે તમારે નોખું પાડી આલ્યું કે તમારે ના વાવવું હોય તો મને આલજો ને, હું આવ્યું અડદ ભાગી.
અમે તો હીરા હીરા વાવશે. તમારે જોતું છે હવે.
અરે અલા, પછી બુદ્ધિ ચાલે કે ના ચાલે?
બરાબર બરાબર.
તમારે ના વાવવું હોય તો હું વાયું અડદ ભાગી.
અમે તો હીરા વાવશે હીરા.
મારે તો શું વાવેતર કરવું ખબર છે?
તમારે ભાઈ જે
હા.
2 કિલા સોજી લઈ અને પૂંછી નાખ્યા છે આખા ક્ષેત્રમાં.
હા. ચાલે મારે
અને ચેટા ચેટા છે ને કિલો હોનો લાવો કે આજે ખાડા કરી કરીને સોંપવું છે કે આજે વળી કોમ આવે કે હા એમ.
હોવે. હોવે. આવે આવે. મારે તો 2-2 હજારની નોટો જ સોંપી રહી છે કે આ ડાયરેક્ટ નોટો દૂર કે બધે.
હવે હવે. હા હા.